મોર્નિંગ, કેમ છો બધા? મજામાં મજામાં દોસ્તો. આપણો બ્લોગ જોતા હોય બધા મજામાં જ હોય. તો ફાઇનલી ભૂલાઈ ગયું છે. ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો ને? આપણો બ્લોગ જોતા હોય બધા મજામાં જ હોય. તો કેમ છો બધા? મજામાં ને મજામાં જ હશો. તો ફાઇનલી લગન બગન થઈ ગયા છે અને સરપ્રાઈઝ હતી કે આપણે નવી વહુ લાવવાના હતા, બીજું કઈ સરપ્રાઈઝમાં હતું નહીં, બરાબર. અને મેના રાણી તૈયાર થઈ ગયા. મેના રાણી સામું જોઈ લે, હવે ચાલુ છે, સામું જો ને. તો આ મેના રાણી છે. મેના રાણીએ હોનું બોનું ચડાવી દીધું છે આપણને અને ગિફ્ટમાં આવ્યો છે આ આપણે દોરો. કેવો છે કોમેન્ટ કરી નાખજો, બરાબર. મેના રાણી આપી એ બધું સારું જ હોય. સામું જોઈ લે હવે પાછું બીજી વાર બે આંગળી બતાવી. એનું નામ છે ભક્તિ અને આપણે બોલાવી ભગલીથી, બરાબર. મારું નામ વરુણિયો, વરુણિયો જ છે ને. અને મેના રાણીને આજે આવે છે તેડવા. મારા સાસુમાં આવે છે, બીજા કોણ આવે?
દીકુબેન.
બીજા મારા પાટલા હાવું. હવે મેના રાણીના ઘરે મોકલી દેવા.
મમ્મી નથી આવતા, મમ્મી નથી આવતા.
મમ્મી નથી આવતા તો આપણા સાસુ સાસુમાં નથી આવતા. મેના રાણી હવે મેના રાણીથી અમે હે ને કંટાળી ગયા, એટલે હવે ઘર ભેગા કરી દઈએ ને.
દીકુબેન ને રાખી ગઈ. હમ એક દી માં બે દિન થયા છે ખાલી.
હા હો, એક દીમાં તો રોતી નહીં હો પાછી.
હું લારું.
તો સારું. તો હાલો કન્ટિન્યુ બન્યા રહેજો, બરાબર. તો મિત્રો ફાઇનલી નાસ્તાનો ટાઈમ થઈ ગયો છે. આ સેવ ટમેટાનું શાક છે, ભાખરી છે, આને શું કહેવાય, સેવ ખમણી છે, આ સેવ ઉત્સવ.
સેવ ઉત્સવ.
તો બધા લાઈનમાં ગોઠવાઈ ગયા એવી. અને મમ્મી બનાવે છે ચા. અને મેના રાણીને એને તેડી ગયા છે અને મેના રાણી ઘરે વહી ગયા છે હવે, બરાબર. અય ભોપા
ચાલ આમ જો બોલા ગીત ગાય.
આઈ કર દે. મિત્રો આપણા બે મોટા બેન છે ને મેના રાણીને તેડવા ગયા હતા, તો મેના રાણી આવી ગયા છે. આપણે એને એક બે સવાલ પૂછશું, કેમ તમને નો રાખ્યા અહીંયા?
મને ગમ્યું નહીં ન્યા. રાખવાની વાત નથી, ગમ્યું નહીં ન્યા. હવે આજ મારું ઘર છે એટલે અહીંયા રહેવું પડે ને મારે હવે.
કે મારા વગર નથી ગમતું હવે? કાક તો કે તું.
કાંઈ કેવું નથી મારે.
તો મેના રાણી નું ઘર છે ને બે ગલીઓ મૂકીને જ ઘર આવે છે. હું એટલે મેના રાણીને પાછા તરત લઈ આવ્યા બે ત્રણ કલાકમાં, બરાબર. બીજી જાણકારી આગળ દઈએ.
તો ફાઇનલી મિત્રો, મેનારાણીને તેડીને ફાઇનલી ટ્રેનમાં બેસી ગયા છીએ, બરાબર. અને જાવી છે Botad. શું કામ જાવી છે ખબર છે? મિતભાઈના ભાઈના લગ્ન છે એટલા માટે. હું અને મેનારાણી તૈયાર થઈને ફટાફટ જ નીકળી ગયા Botad જવા માટે. અને એના લગ્નમાં હું મોજ કરીએ છીએ ને એ તમે કન્ટિન્યુ જોતા રહેજો. તો ચાલો મળીએ Botad.
આવી ગયું છે આપણું Botad.
ફાઇનલી મિતભાઈના ભાઈની આમ કહેવાય હલ્દી રસમ ચાલુ છે, જોઈ શકો. ઉભા બતાવી દઉં તમને.
मजा नहीं आ रहा है।
ફાઇનલી મિત્રો હલ્દી રસમ ને બધું પતી ગયું છે અને બ્લોગ ઉતારવાનું ભૂલાઈ ગયું હતું. અને અત્યારે તો ગરબા માટે તૈયાર થઈ ગયા એવી આપણા વિકેભાઈ છે અને આકાશભાઈ છે ફૂલ સોટામાં, અને ભાઈ પણ છે હો, ભાઈ દેખાડી દેવી તમને બરાબર.
ઝરી ભરેલા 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 વીરને ઝરી ભરેલા સાફા રે, વીરને જોટાળી આગે આગે, વીરને રૂમાલે રતન, વીરને ઝરી ભરેલા ભરેલા.
અરખનો પાર નહીં અને મોંમાં જેવું બોલે.
મિત્રો, આ આપણા અમનભાઈ છે, એમના લગ્નની તારીખ આવી ગઈ છે આવતા વર્ષે. ઉપ.
આમ કદે દેખ્યો.
આપણા મામાના છોકરા.
ફાઇનલી મિત્રો, ડિસ્કો બિસ્કો ફૂલ કરી લીધો છે.
પાડશો નહીં તમે સોના.